મારા મનમાં તો એવું જ છે કે ગમે ત્યારે એક દિવસ છે ને મને સપોર્ટ જરૂર મળશે આપણા ગુજરાતના માણસોનો બધાયનો. એટલે એ ઉમેદ ઉપર છે ને વિડીયો તો હું મારી લાઈફસ્ટાઈલના બનાવતો જ રહું છું. ભલે ખેતીવાડીનું કામ કરું છું, પણ ખેતીવાડીનું કામ કરતાં કરતાં તે મારી લાઈફસ્ટાઈલ હું દેખાડું છું. Hello guys, welcome to my new vlog video. તો જો અત્યારે ને સવાર સવારમાં આપણે જાગી ગયા છીએ, સૂતા હતા ધાબા ઉપર, અને સવાર સવારમાં જાગી ગયા અને અત્યારે સવારના સાત વાગી ગયા. અને આમ જો ખેતરમાં જો ધુવેર જો એટલે આવી છે, અને આગળ ધુવેર ધુવેર દેખાય છે, જો ધુમ્મસ ધુમ્મસ જ છે, કંઈ દેખાતું નથી. ત્યાં હોલકાનું ખેતર છે પડખેનું એ નથી દેખાતું, જો એટલી ધુવેર છે. શું લાગે થાય આજનું વાતાવરણ જ કેવું થઈ ગયું છે. હાલો નીચે જઈને છે ને પેલા ચા પાણી પી લઈ, પછી એને કપા વીણવા જવાનું છે. આમાં જો આ કપા દેખાય ને એમ કપા વીણવાનો છે. મોટું મોટું જોઈને પછી લાગી જાય કામે કપા વીણવા. તમે વિડીયોમાં બિના રહીજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો અને લાઈક કરી નાખજો. તો હાલો પહેલાં આપણે ચા પાણી પી લઈએ, મોઢું ધોઈ નાખી ચા પી લઈએ. તો જો આપણે નીચે ઉતરી ગયા છે ધાબા ઉપરથી, અને જો પાણી અમુક ગરમ આવે છે, મોટર ચાલુ છે ને, જો અહીંયા પાણી છે ને ગરમ આવે. આમાં બોરનું પાણી છે ને, બોરનું પાણી ગરમ હોય. હાલો ગાય, તો જો આપણે ચા પાણી પી લીધા છે, હવે જઈએ કપાઈનો. તો એને જાઉં કપાઈનો, તો હે કપાઈનો હાલા જઈએ છે અત્યારે. આમાં કપાઈ વીણવાનો છે ને અત્યારે અત્યારે સાડા સાત જેવું થયું છે જો. અને આમાં કપાઈ વીણવાનો છે આજ. જો આ બધું તો વીણી વીણી નાખ્યું છે આ બધું તો, અને આમ બાકી છે વીણવાનું. આ છે ને ઘરમાં ઘરમાં આખું ક્ષેત્ર વીણ્યું. આ લગભગ પાંત્રીસ વીઘા છે આ કપા બધું થઈ, એટલે પાંત્રીસ વીઘાનો કપા છે ને આપણે આમાં એકેય જે દાડી એકેય નથી કર્યું. આમાં આખું પાંત્રીસ વીઘાનું ઘર મેળે વીણવા, આખે આખું ક્ષેત્ર દેખાય ને પાંત્રીસ વીઘાનું, પાંત્રીસ પાંત્રીસ વીઘાનું ઘર મેળે ત્યાં કપા બધું વીણ્યો. હવે આને થોડોક બાકી છે, એટલે પછી પૂરું, પછી કપા વીણવાનું પછી હમણાં ન નહીં થાય, કારણ કે હવે ઠંડી પડે ને એટલે આ હવે ન તૂટે કપા. એટલે હવે થોડુંક છે એ વીણે પછી છે ને પછી કંઈક આપણે નવરા થઈએ ને પછી કંઈક આપણા વ્લોગ સારા આવશે, કારણ કે પછી આપણે ચેક આડાવાળા બહાર નીકળશું, કારણ કે આ કપા વીણવાનો છે ને તાવ સુધી તો તમને કપા વીણવાનું તે જોવા મળશે. દરરોજ ઉઠીને કપા વીણવા, દરરોજ ઉઠીને કપા વીણવાનું તે. એટલે દરરોજ તો થેલી આપણે લઈ લીધી છે અને કપા વીણવાનું સીટું બાકી છે કહું, આ સાઈડથી બાકી છે.
અહીંથી માંડી ત્યાં બે વાલ છે બાકી. આ બે વાલ વીણી નાખી પછી નવરાશ થઈ આપણે. પછી આપણા વ્લોગમાં થોડુંક તમને બીજું જોવા મળશે, કારણ કે પછી આપણે જે આડાવાળા બહાર નીકળશું એટલે પછી કંઈક ફરવાના ને એના વ્લોગ આવશે, ટ્રાવેલ વ્લોગ આવશે. પછી પછી ક્યાંક આપણે ટ્રાવેલિંગ કરશું ને તો ટ્રાવેલ વ્લોગ આપણા પછી આવશે. કારણ કે આપણા ખેતીવાડીનું કામ હોય ને એટલે ત્યાં સુધી ખેતીવાડીનું કામ જ તે કરવી, કારણ કે આ પહેલાં ખેતીવાડીનું કામ કરવાનું, કારણ કે આપણે રોજી રોટી એની ઉપર જ હાલે, ખેતી ઉપર જ તે. એટલે પહેલાં ખેતીવાડીનું કામ હોય ને ત્યાં સુધી કરીને એ લાઈફસ્ટાઈલ દેખાડવી આપણે ખેતીવાડીની એની. તો કંઈક આવી આપણી લાઈફસ્ટાઈલ છે, ખેતીવાડીનું કામ કરતા હોય ને છોકરા, એ છોકરાઓની લાઈફસ્ટાઈલ આવી હોય. ગમે ખેતીવાડી જે કરતા છે છોકરા એની લાઈફસ્ટાઈલ આવી થઈ છે જેવી મારી છે એવી. અને જે ખેતી કરતા હોય એ છોકરા આપણા વિડીયો જોતા હોય ને તો આપણને એને સબસ્ક્રાઈબ કરી લેજો, આ તમારો ભાઈ સમજે, કારણ કે આપણા વ્લોગ છે ને આવતા રહે છે. આ ચોથી ચેનલ છે, ત્રણ ચેનલ એ પહેલાં બનાવી હતી. અને આપણે જે શરૂઆત કરી હતી ને, મેં શરૂઆત કરી લગભગ વ્લોગની શરૂઆત કરીને, મેં જ્યારે શરૂઆત કરી વ્લોગની ત્યારે આપણા ગુજરાતીમાં કોઈ વ્લોગ નહોતું બનાવતું, એ વખતની મેં શરૂઆત કરેલી છે. પણ ઓલા ઘોડે છે ને જે નાના માણસ હોય ને એને બહુ સપોર્ટ ન મળે, એટલે આપણે ડેલી વિડીયોને એવું અપલોડ કરી આપણને એને બહુ સપોર્ટ ન મળે, કારણ કે આપણી પાસે આઈફોન ન હોય, આઈફોનનું રિઝલ્ટ ન હોય. આપણે અત્યારે ત્યાં જે વિડીયો ઉતરી છે ને કે આપણી પાસે આઈફોન નથી, આપણી પાસે આ એન્ડ્રોઈડ ફોન જ છે અને એન્ડ્રોઈડ ફોનમાં તે આપણે વિડીયો બનાવી છીએ. આપણી પાસે કંઈ આઈફોન નથી. યુટ્યુબમાં ક્વોલિટી બહુ સારી હોય ને એ વિડીયો વધારવું પડે. અને આપણે એન્ડ્રોઈડવાળા છે ને આપણે એન્ડ્રોઈડવાળાની ક્વોલિટી થોડીક મોડી હોય, એટલે આપણને આપણો વિડીયો બહુ ઝાઝા માણસ સુધી પોગાડે જ ખરો યુટ્યુબ, પણ માણસો જોવે નહીં ને, થોડું થોડુંક જોઈને જતા રહે, એટલે આપણું એ યુટ્યુબનું એલ્ગોરિધમ છે ને આપણે રીચ આવ ડાઉન કરી નાખે, એટલે ધ્યાન રીતે નહીં આપણને વ્યૂ ન મળે. અને આપણે જે શરૂઆત કરી હતી ને એ લગભગ ચાર ચાર ચોથું વર્ષ છે, ચાર વર્ષ થઈ ગયા આપણે યુટ્યુબમાં શરૂઆત કરી. ત્રણ ચેનલો આપણે બનાવી બનાવી નાખી, આ ચોથી ચેનલ બનાવી આપણે. હવે આ ચોથી ચેનલમાં હું વિડીયો અપલોડ કરું છું, પણ આમાંથી એટલો બધો બહુ સપોર્ટ કોઈ માણસનો નથી મળતો, પણ તોય આપણે છે ને ડિમોટિવેશન નથી થતા ને આપણે વિડીયો એમને ચાલુ રાખી છીએ બનાવવાનું, કારણ કે આપણને મારા મનમાં તો એવું જ છે કે મારા મનમાં તો એવું જ છે કે ગમે તારે એક દિવસ છે ને મને સપોર્ટ જરૂર મળશે આપણા ગુજરાતના માણસોનો બધાયનો. એટલે એ ઉમેદ ઉપર છે ને વિડીયો તો હું મારી લાઈફસ્ટાઈલના હું બનાવતો જ રહું છું. ભલે ખેતીવાડીનું કામ કરું છું, પણ ખેતીવાડીનું કામ કરતાં કરતાં તે મારી લાઈફસ્ટાઈલ હું દેખાડું છું. એટલે આપણે છે ને વિડીયો બનાવવાના બંધ નથી કર્યા હજુ સુધી. બીજી ત્રણ ચેનલો છે ને એમાં વ્યૂ નહોતા આવતા, પણ તો એમાં હું વિડીયો બનાવતો હતો. પણ પછી છે ને એ ચેનલ મેં બધી ડિલીટ મારી દીધી. એટલે આ ચોથી ચેનલ નવી બનાવી છે. આમાં થોડા થોડા વ્યૂ આવે છે, આઠ દસ ત્રીસ ચાલીસ પચાસ એ પચાસ સુધી વ્યૂ આવે છે, એથી તો આગળ નથી વધતા. અને આપણે વિડીયો માણસ જોવે છે પણ ત્રીસ સેકન્ડ, પચીસ સેકન્ડ, ચૌદ સેકન્ડ એવી રીતે જોઈને જતા રહે. એટલે યુટ્યુબનું એલ્ગોરિધમ છે ને એ સમજી જાય કે આ વિડીયોમાં દમ નથી, એટલે આ વિડીયો પછી રીચ આગળ જાય તે રોકાઈ જાય, પછી એનો એ રીચ આગળ મોકલે જ નહીં, આપણે વિડીયો આગળ ન મોકલે પછી યુટ્યુબ. એટલે મેન રીઝન એ હોય આપણે. તો હું ઉમ્મીદ કરું છું બધા ગુજરાતીઓ મને પણ સપોર્ટ કરો તો આ તમારો ભાઈ થોડોક આગળ વધે અને સારા સારા વિડીયો હું પણ બનાવીશ આપણે લાઈફસ્ટાઈલના. કારણ કે યુટ્યુબમાં લાઈફસ્ટાઈલના વિડીયો બનાવી પણ એ ચેન્જ ક્યારે થાય લાઈફસ્ટાઈલ યુટ્યુબમાં તમે આગળ વધો પછી પછી તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ થાય અને તમે આગળ પણ વધો.